એટલે ઓછી ખાને ડમરાઈ.
એટલે આપણને ભૂખ લાગે.
પણ હમણાં બોરા નહીં ખાય તું પાહો. કાંટા લાગે હે કે દાંત અમરી ગયા.
ચાકણ હે બોરા ચાકણ હે.
આ રહ્યા બોરા લોટ હે ઓય.
અરે હા કે સાચું કે હે ના ગટર હે.
લોટ હે આ બોરા. અરે ને બોડી ગટર હે. લોટ બોડી હે. હે?
ચી બાજુમાં?
કે માલ્યો? એ તો આ માલિયાને જબર મારે ઓલા નિહારમાં હતા ને તાણે.
મારે આપણે યારમાં નતા કેવો મારતા.
બહુ મારે.
જો આ આઈ લુખવાડું જો.
એ રાસા, કોને પૂછીને જાય અહીંયા?
શું હે માલા? હે?
બોરા ખાવા.
બોરા ખાવા જાવું હે.
શું બોરા ખાવા?
તો
બોરા બોરા અત્યારે હો અમારી બોડી હોય.
ચમ દેવાય તી દેવાય તી
તમે વાઈથી
અમાર વાય હે, અમાર ડોહે વાય હે.
પાણી પીરું હતું આય તો?
હોય અમાર ડોહે પાયું હે.
આ સીધા હેડવાનું નહીં તો હેડો શું કરવા એમ કહું?
તે તારું ખેતર તો આમ હે, જા ઘઉંમાં જા, ઘઉં ખા જા.
નાની પાડી તમને.
પણ શેઠો અમારો હે ને.
જા ઓલો શેઠો રે જા, જતો જા હે.
અંકા બોરા બોરા ખાવા આવતો પણ પાડી તો બધા રાસા આટલો કોણ રહ્યો?
આ બોડી વાળો જતો જા હે. આ રે ને બુરા, ઓહો
એ ડમરા,
એ આમ જાના ની આમાં ધોકા ભેગું લાંબુ થઈ ગયું.
લાકડું લઈને આવ્યો છું કે હું એ રેકરે રાશિયા,
એ જબરા બુરા હો. અલા જાને મગન આમ.
હવે તારી રસા ઉડાડી.
એટલે આમ બારું ને કર ને પડા.
અલા હાચમ આમ કરે હે.
હમણાં એક ધોકા લાંબુ થઈ ગયું.
એ ડમરા, તારું ડમરું હમણાં ઉડાડતી સામે હે કરે.
શું હે? હવે નેહામાં ખબર માર્યા તા?
ઓલા નિહારમાં નાના હતા તાને જબર વસુડ્યા ખબર હે?
જાઓ જાઓ હેડો આગળ જાઓ. એ લા ભાઈ જાને લે, અમે જોઈ હે પડો જવું ને.
ત્યાં વાઈ હે, ત્યાં વાઈ હે. એટલે આના રાસા સમજાવજો ને કે માર ખા હે આ.
નેકરો રા હે, તમને કીધું રે એકદમ ખબર નહીં પડતી.
યાર ચમ માનતા નહીં આજે.
એટલે આ તો બોરા ખાવા દે, બોરા તો ખાવા દે.
પણ આગળ હશે જવું ને. આ અમારી બુડે શું હે?
આપ તમારે
એટલે બોર ખંચી નાખતો, એટલે ખંચી નાખતો ડમરા બધું.
હા પકડ, હાથ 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 હાથ
બરોબર હે, બરોબર.
બરોબર હે લે.
એટલે
હાલ હાલ.
હલવાળા જો હલવાળા.
લો હલો હલો હલો
લો ખાઓ.
બુરા તા ફેવરે નકર એક જ થાપ મેલી છે.
લખો હલો હવે.
બસ તું ભલે તું બોલીએ.
ઈ બરોબર હે. આમ પૂરો હે કરે.
એટલે એ ગોગો રહ્યો.
જા હે, અલે જા હે. અલે રાજા
ગોગો રહ્યો જો.
માથે ટેકી ગયો.
જો ગોગો રહ્યો.
ચા હે?
આમ રહ્યો જો આમ રહ્યો.
અલે આ તો બોરા જ નહીં ખાવા દે.
એ કેવો બિયાળા. જાતો આગળ આગળ.
આપણે આગળ જાવી, આગળ આગળ. તમે ખાઓ આય.
આઈ ગઈ છે તે ખાવા પૂરા.
આરી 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 આરી.
તમે ખાઓ તમાર બોડીએ જાઓ, બોરા ખાઓ.
ઈ અમારી છે.
એ અમારે હો અહીંયા ખાતા નહીં.
ના ના અહીંયા ખાઓ, બોરા ખાઓ, અમારે નહીં ખાવા.
મત બેઠો પથરો છોડી રે.
મદ જ ઉડાડું રે ને. એ ડમરા રે રે રે, હું છોડું, લાય લાય.
ઉડા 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 ઉડા.
મદ જ ઉડાડું.
એ મત મત.
ઉડ્યું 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 આયો.
અલે એ રાસા લ્યા બચા રાસા.
આગો રે તું, આગો રે.
એ મત.
અલે માસુ આઈ બચા રાજા.
લે આ ચાલી ના બધું. લે લે આ તો
લા ભલા રે રે.
અલે માથામાં ખંચર ફડા આમ જો. આ આ આ માથામાં હે માથામાં
એ નાકમાં કરી દી, નાકમાં કરી દી માસી.
લે
નકરું ભમ ભમ બોલે હે. લે એ સાકા કાડના પડા.
આના નાકમાં માસી કરી દી મદની. લા નાકમાં તું બોલા કાટ ના.
આ
નાખી દો, નાખી દો.
લે રાસા પડે, તને ખબર પડતી નહીં.
ગારો લગાઈ દે, ગારો. ગારો લગાય, ગારો.
ના ના મારે તો કઈડી નહીં. એટલે કઈડી તને
જોઈ
નાકમાં કરી દી.
લે
જો લો અહીંયા કરી જો.
બહુ પાર કરતા નહીં
રાસંગ તને ખબર પડતી નહીં, આવી મસ્તી ના કરાય.
પણ તમારે ઢેખો દેવાની ક્યાં જરૂર હતી? એ મત બેઠું મને કેવા જતો તને તો ઢેખાડો દો.
પણ ગોડા તો બોરા ખાવા દેવાય ને,
અલ્યા અમને કોણ સમજાવે?
બોરા નતા ખાવા દેતા.
હો હોના હોય એમ કરે બોરા.
એ વાયતી બોલી
વાત છે ને, વાત કરે.
એટલે આ શેઠો અમારો હે ને તમને ના ના પાડી તો તમે આવી જાઓ હરુપારા.
એ તને
એ સારા નો વાહે નો વાહે નકરા વાહે નો વાહે મોર ને મોર જ્યાં જઈએ.
ના, આને ના ના પાડી એટલે.
એટલે રાજા ચાચુ નેકર ને બારો
ખાવ દે, મેઠા લાગે હે.
રાજા કાચા હેલા
એટલે આ વાહે નો વાહે આવે બે નકરા.
આને
આમને ભમાવો પડશે હો.
બોલ.
એમ એક ના પૂરી ભાઈ અહીંયા જતા રહે.
આ માનશે નહીં આમ તો. આમને રે ને તું અમે ભોંડડાનો અવાજ કાઢી લે, બી બી નાહી જાય આજે.
હા હા, આમ માય કે આમાં બોલા.
હા
ના, ઓલા ભોંડરાનો નહીં, વાઘનો બોલાય, વાઘનો.
એવું દીપડા ને બીપડાનો બોલે નથી એટલે હાલ હમણાં તોડવાના. ભલે ખાતા બોરે હેડ આપણે.
સારું ખાવ તાર, અમે જાવી.
હો ખાઓ ખાઓ
હા
જાઓ
એ તો અમે તોલું મારે એટલે જતા રહ્યા તમે.
હેડ આહીને અંદર હેડ.
પનોતી ટાઈમ શિખર આવે આવી આવી પનોતી.
ઉપરા હે બોરા ખાવા જતા. હા, આપણે પેલી બોલી હારા બોરા હતા.
પેલી મોર બુડી રહી છે જાવી. આ શિખર ચાહે ને આવે. એ રાજા એ ગોરે રે. આ શું બધું સોટાડીને આવ્યો ફંછ્યા ને બંછ્યા તું.
50-100 થઈ ગયા પૂરા જવાનું ને.
કાઢલો કાઢલો.
જબરા બોરા હો
તુવેરું હારી
મઠિયા હે મઠિયા.
મઠિયા.
આપણે વર્તા ઘરે જાવ ને એટલે તુવેરું લેતા જાવે.
હા
અત્યારે શું હે, ના લઈ જવા હાથમાં થઈ.
હમણાં.
લે માલા, આજે મારા ઉષા તેણે માનતા નહીં આપણી વાત.
એટલે બોલ ને માને એમ તો હે નહીં તણે હો.
પાતણ હે ને એટલે ઓવે
તૈણ એટલે પાવર કરે હે. પાવર આપણો જેઠો હે તો આપણને બોરા ખાવા દેતા નહીં મારા બેટા.
એમ નહીં, પણ કાચા ને બાચા બધું કેવડી નાખશે. ખાઈનો તો વાંધો નહીં, પણ કાચા કેવડી નાખશે.
આમને ભાઈ બોરા ઓલી જાય એટલે કંઈક આપણે કંઈક તું આમ જઈએ અને આમને કંઈક
ઓવે કઈ કવચ કાઢવી ડરાવનો.
ભડકાવી બડકાવી તો નાહી જવાના હાલ જ. આમ તો ફટું હે બધાય.
ઓલું રાખ્યું તો
એ ચાંચડું તો હમણાં હાલ જવાનું ગાતું તું જો.
હા કે
મારે બે જા.
મને એક અવાજ આવડે હે.
એવો?
વાઘનો અવાજ કાઢું.
વાઘનો આવડે હે?
ઓવે.
એવું? કાઢ કાઢ.
હાલ હાલ જ ગાંઠતા જવાના એ જાય.
કાઢ પછી હું દીપડાનો કાઢું.
એવું?
ઓવે.
જબ્બર મેઠા લાગે હો જબ્બર.
એ આ ભોંય પડેલા ખબર ને?
જબ્બર મેઠા હે. ખવાય ને
ખવાય ખવાય.
પણ જીવડા હે.
જુડા.
તો આ ઉપર ઉપર આ કેટલા સોટે.
પણ આ હાથ નહીં પોકાતો.
એ રાજા બોરા તાલ થોડાક બે
ના હો.
ના હો ભાગે ના ભાઈ તું.
ત્રણ તો લાય. ખંચીરું હો બધું તો મધુ ડાળું તો લાય બે બે દાણા.
ના ના, મત ના ઉડાડીશ. મત તો આમ બેઠું. ના
બે તો હાલ,
એ ભાગ ના પડે હો આમાં.
હાલે બે
બે બોરા તો હાલવા પડે.
રાશી ભાગ બાગ ના પડે આમાં.
તો જ્યાં તો આ બોરા લાય બોરા લાય એમ કરે છે.
કાંટા વગર આમ જો લોહી નીકળ્યું, જો જો લોહી નીકળ્યું.
પેલા ડમરે તો વગાડી મિલ્યું પગે. હમણાં ડોશી વચ્ચે કરે જી.
આ આથડી રહ્યો, આથડી રહ્યો કાઢો.
એ હું કાપો ના કાપો માર.
અલ્યા રાજે પણ
પણ અંદર ના ખાલતો હોય તો આ.
હા, બરકું ભરી લીધું.
એ મોટા બોરા નહીં છે?
હે મોટા ઓલી બોડી
મોટા
ઓલી કરી આવી. આમ આમ હશે આમ.
ખેતર વાળો ના હો, જોજો પાછો.
ખેતર વાળા શું આપણે ત્યાં ચોરી કરવા આવ્યા? આપણે બોરા ખાવા આવ્યા.
બોરા કામ શું કે બોલે લે આવું કૂતરું રોવે ફોન લાગે નહીં.
ફોન
આ શું બધું તુરું બુરું હલે હે.
એટલે ફોન હોય આપણે ના બીવાય ફોન.
ફોન
ફોન ને તો હું બોચી મળી ના ફોન હોય.
બોરા ખાવ.
બો રાખો.
જો તો બંધ થઈ ગયો, બંધ થઈ
જો આ તો આપણું
એટલે આ કઈક લાગે હે.
ગયો.
છે.
એ તોડા તું નહીં પયા ડમરે.
બોરા
ગામમાં કેવું પડશે બધાના વાઘ આવ્યો હો, વાઘ આવ્યો હો કઈ
આમ જતો રહ્યો આમ.
વાઘ આવ્યો હો, વાઘ. હા, રો કરી દે.
એ મારો હજુ આ બેસતો નહીં, હમણાં જીવ જતો રહ્યો મારો તો.
આ તો નહીં ને પેલા તો મને
જયા હો.
જય નાઠા નાઠા જો.
જેવા દાતા ઊભી ઊભી પૂંછડીએ ગયા હો ગાતા.
ચેવી અવાજ કાઢું? ઓય લા, આગળ બેઠા લાગે. એ ઓલા બાવરા જઈને કઈ
ઈએ ઈએ સાના વાના જઈને પાહા વગાડી.
હાલ તો કઈક બીજો અવાજ કાઢજે, નકી અહીંયા પાછું શક પડશે.
બાકડાનો કાઢવો હે, બાકડાનો.
હા
સાનો માનો. વાય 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 કર.
બહુ બધી શ્યામમાં નહીં આવવાનું ભાઈ.
આ! આવો! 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 આ! એય! શું હે?
અટેક આવી ગયો તમે.
એ!
અટક આઈ ગયો મને અટક.
ખેતર અમારો ને બોરા નહીં ખાવા દેવા નહીં.
અરે દીવરા દાદા
મસ્તી કરતા જ નહીં આવડતું તને તો.
કેવા બીવરાયા બીવરાયા બીવરાયા.
આવી મસ્તી હોય,
મસ્તી કરતા આવડે, મસ્તી કરતા આવડે હે.
કેવા બિયારો
તમારો ફોન ફોન નાખી.
આ ડોહો જાતો તો વાંકો વાંકો
ફોન પાકી જઈ હતી.
એ આ ઓલા સિગરેટ લઈ લો.
આમને આમને ખાલી બીવરા દાદા, બીજું કઈ ના આવડે આમને.
શું હે?
કેવા બીવરા આવે, કોઈને બીવરા મરી જોતો હમણે.
શું હે એટલે?
બોરા ખાવા તા
ઓરાય પડી ગયા મારા તો.
બોરા ને બોરા બધું પડી ગયું.
પડી જા તમારું.
એટલે આ મા મગન એવો છે.
હે બરોબર હે ઈ.
લે પાપડી ખા, પાપડી ખા, પાપડે
શું પાપડી ખાય, કંકુડા ખાય પાપડી.
મારા ઓછા એમના બાપે વાઈ હોય આઈ જાય ખાવા.
એટલે અમારા અને તમારા ખાવા નહીં એવું નહીં કહેવાનું હો.
એ શું હે એટલે? એ તારે શું હે? શું હે તારે?
પાવર કેમ કરે હે?
એટલે તમે વળી બે હો, અમે ત્રણ જણા કાફી.
એટલે તમારામાં તાકાત જ નહીં.
એ તમે તૈયાર હો ને?
અમારા સામું તમે ખાવા બાવ તમે અમે આઈ જાવ.
લે તું ભાઈઓ આમાં પાવર કેમ
આ ખાલી બીવરા
તમે
કરે તું હે?
જખા બીવરા
બીવરાઈ જકો,
અમે
આ ખાલી બીવરાવો, તમે બીવરાવો ખાલી.
તમે બીવરાઈ જકો.
બીજા તા ને
એમ નહીં,
લીંડા નીકળી ગયા ને તમારા
એ તો હામી સાથે આવો પછી ખબર
તમે
તો ઘડીક ના આયા હોત ને તો શેરાઈ દોત.
પડે.
ઉતરી ગયો, ઉતરી.
હામી સાથે આવો, હામી સાથે ખબર પડે.
હે ખાલી ખાલી તોડ્યા, ખાલી ખાલી તોડ્યા તા અમે.
હા, અમે સાથી નહીં, અમે બે જ કાપી
ખાલી
ઈ તો અમે ખાલી ખાલી
તમને ત્રણે
ખાલી ને
દોડતા હતા હો.
ને.
એ ખાલી ખાલી દોડતા હતા.
ઓલી તુવેરું હલાય ને તે ચેવા જાય રા ખબર હે? લેડા કાઢી ગયા.
ઓલા
તમારા દમ હોય ને તો હામી સાથે આવો, હામી સાથે.
આવો ને સામે ખબર પડે.
બાકડાના અવાજે ના થતું આ.
હે તમારા હે આવો ખબર પડે.
દમ હોય ને તો હામી સાથે આવો. આ બીવરાવો
આવો બીવરામ તો હાવ બીવરાવે.
તે આજો ને,
બીવરાવો, બીવરામ તો હો બીવરાવે.
આવી જાઓ ને આમાં તમારામાં હવા હોય તો નીકળો, આવો
આજો, અમે ત્યાં બી
હામી સાથે આવી જાઓ.
હેડો.
રાખો ચેલેન્જ, લો
ચાલે રાખો, લો હેલો.
રાખો ને તમે બિયાડા
ચેલેન્જ રાખો.
હા તે આજો હેડો.
હો.
બાજોનો રાખો હે, બાજોનો, બાજોનો રાખો ચાલે.
હા આજો હેડો, આજો હેડો, આજો આજો
હેડો બાજુ હે, આજો
હવે ખેપટા હવે
બાજોન ચેલેન્જ રાખો.
આજો.
તમે ખેપટા ખેપટા.
આજો.
હા કુસ્તી
અરે
એટલે કેમ
હે.
જાસન આ
કઈ હે ઈ આ
અલે બાજુ
ખેપટા.
ઓલું ઓલું ઈ નહીં, આ ઓલું
બાજુ હે ભમાવન તો હું એકલો જ કાપી.
આ ને જો લે લે જોયો પાવર.
ભાગી જાય, ભાગી જાય.
દેખ દેખ દેખ.
મરી જાય, ખોટું
અલા ખેપ તું આ
એ
ખેંચતું હે.
ખેપ તું.
ડબરા, તારું ડબરું ઉખડી નાખી ડબરે.
એ તું હમો રે હો.
માપા રે માપા,
સાઈડ સાઈડ સાઈડ.
રાજા ચાચુ માપ
એ માલા
તારું કામ હે, તારું કામ હે, તું બીવરાવે એટલું જ છે.
મારો.
એ
સાનો સાનો
અલ્યા કહી દે માપ મારે,
એક કામ કરો, એક કામ કરો, મારવાનું તો
આ તો ઊભી
તો નક મને બધા
આપણે મારશું.
પૂછડી ભાગ્યા હે.
ગામમાં ઓળખે જ છે, ખબર હે ને?
એક આમ ખાવડું રાખો, ખાવડું ખાવડું.
કઈ ખાવાની રાખો લો, રાખું હે ચેલેન્જ હામાં હામી.
નકરું ભરવા ઓલે જ આવે, આને ભરવા ઓલે જ ભૂસા મરે હે.
હાલો લો.
ઉખડા હે નકરા કુખડા.
ઓવે
હવે લેટવા તમે હો,
આઈ જો પડે સામે લો હેડો.
તમે હો તૈણે.
એ ઓલા તીડી ઓલા
ઈ તો ખબર હે ને, આ માલોરી ખબર હે આપણો કંઈક મહેમાન ગતિ ગયા હતા, આબરૂ કઢાઈ હતી ખબર હે ને? ઓલી આખી જાન ઊભી થઈ ગઈ પણ ઊભા ના થાય.
આપણું હોય.
અરે ચારે ભાઈ
હવે
હવે તમે
ખબર હે ને, ચારે ભાઈ ચેવા બેસી ગયેલા.
હવે હવે બહુ હાર ગણો છે, 11 રૂપિયાનો તો હાર ગણું કરે
હા 11
એ
પાછું.
ઓએ આ તો
એ આ
ના
આના 11 11
આ ત્રણ ભાઈ
ખાવા નકરા દોડે આવે
રૂપિયા હાર ગણું કરે પા.
કેવા ખબર હે?
ખાવાની,
આ ત્રણ ભાઈ કેવા ખબર? રૂપિયા હાતું કુવામાં પડે એવા.
ખાવા નકરા દોડે આવે હારી.
પડે છે.
નકરા ખાવા દોડે આવે તો રાખ ને ચેલેન્જ, લે રાખ
રૂપિયા હાતું.
લો ચાલો રાખ લે યાર.
લે.
રાજો હળો.
આજો
દાળની
આઈ લો
આજો
ચણિયા દાળ, દાળ રોટલા
દાળ રોટલા, દાળ રોટલા અને એ પછી
હા તો હેડો આઈજો.
બરોબર ને?
રવિવારે.
દાળ રોટલા આજો, જી રાખવું હોય.
દાળ રોટલા ચેલેન્જ.
મોહનથાળ ની રાખવી હે, મોહનથાળ માં આપડે બાપુ જ છીએ.
એ મારે મોહન તાર
આખી ભરી મોહનથાળ ખાઈ જાવી એમ, ખબર છે ને?
ઓય
શું
રાખો ને તે પણ આવો હામાં.
હે ગુલાબ જાંબુ, ગુલાબ જાંબુ, એ ગુલાબ જાંબુ તો હોય આ ઘરા
અમે બે ભાઈ ખાલી પાંચ ડોલ તો પી જાવી.
ઈ નહીં, એ દાળની ચેલેન્જ રાખવી હે ને?
સુધી ભરું, ઘરા સુધી.
હા તો આઈજો.
દાળ રોટલા, ચણિયાની દાળ હો,
હા
હા
તુવેર બુવેરની નહીં, ચણિયાની દાળ રોટલા અને 1000 રૂપિયા ઇનામ.
હા હા હા
જે વધુ ખાય એ જીતી જાય અને 1000 રૂપિયા ઇનામે આપવાનું અને
હા હા
અને હજી
દાળનો ખર્ચો જે થાય જે હારે એના ઉપર, બરોબર?
હા બરોબર.
હારી જાય ને એ માય કાંગલી, માય કાંગલી જી હારી જાય,
પણ વહારે એમ ના કહેતા, અને માય કાંગલી કહેવામાં આવશે જે હારી જાય.
માય કાંગલી તો તમે હો.
જી હારી જાય ને માંગલી. તમે હો, તમે
બરોબર ને?
માઈક આંગલી તમે હાલ તો બીન તો
બધા વચ્ચે કહેવાનું.
તમે હો, તમે
તમે નાટા હો.
ગામમાં નીકળશો તો મારે
એ તો તમે,
માય કાંગલી કહેવું, બરોબર?
કાંગલી કહેવામાં આવશે.
એ તો તમે ખાલી બીવરાવો તમને ખાલી.
તમે તમારા ભાઈઓને કહી દેજો,
હા તો આઈજો હળો.
બરોબર?
અમે એક બીજો ભાઈ હા એને કહી દેવું, તમે
આઈ જાજો બરોબર.
અમે અમારા ભાઈને કહી દેવું.
ચાર ને અમે ચાર.
ખાલી મોઢે નવાજ નાખવી તો બીજો હો.
એ તો પણ
તો અમે ખાઈ એ
હોવે
ખાવામાં આવી જજો, ખાવામાં.
તો અમે જેસંગને કહી દેવું.
અને જો અમે બે ભાઈ ખાવા બેહવી ને એટલે ગમે તપેલા તો ઉડી જાય આમ.
અમારો ભાઈ હજુ જેસો કરે હે જેસંગ.
એ હું તાસ લઈને આવી, તાસ ખાવામાં આવી જજો,
એટલે તું અમારે
હા તા શું
ખાવામાં.
કાળી પાઘડી ઓખરે, ઈ કાળી પાઘડી તું ઓળખે.
ઈ કારી પાઘડી ઓલો જાણતા હે?
હવે એ તો પીધેલું હોય હે,
હે
હવે ઈ તો પી પડ્યું હોય
પીધેલું હોય હે.
અડા
ખોણામાં જાવ અહીંયા.
એનું તો કીટનું હારી ગયું, કીટનું.
બટકું રહ્યું ને, બટકું
કયું બટકું?
એટલે ઈ બટકાને વાલ,
બટકા નહીં ઓળખતો હોય તું.
ઓ ઓલું બટકું બટુક
ઈ બટકાઈ હોય
એ બે ખાલી
બટકું
મસાલા ખાઈ ખાઈ દાંત બગાડ્યા હિને તો.
આવે ને
મારો જયસિંહ ઘરે પડ્યો હજી.
હા ઓલો જે છે આટ્યું
જેસંગ ઘરે પડ્યો ખબર હે ને?
ઓવે આમ ફર ફર કરતું
ઓટ્યું
ખાવામાં કોઈ ના પોકવા દે.
હોય રહ્યું
5 લીટર તો દૂધ પીવે હવાર હવારમાં.
5 લીટર દૂધ પીવે હવાર હવારમાં, ખબર છે ને?
તોય હાવ આવું હે.
એ
એટલે તો ઓટું ઓટું થી ઓટ્યા જેવું.
પણ
કંપનીમાં જાય ને કંપનીમાં તો એ બેઠો પગાર જ લે, ખબર છે?
હોય
પણ એ રહ્યું ને હરમનું કોદાળો રહ્યું ને ઉપર વાળો જોઈ જ રહ્યો હે.
એ પાહો જેસંગ પટ્ટા વાળામાં જાય હે, પટ્ટા વાળામાં જાય, ખબર છે તને?
ઓવે
આ ગાંડા લપના કરશો, શું કીધું તું આપણે?
પણ એ
આઈ જાજો, બરોબર? ચાણે ચેલેન્જ ચાણે રાખવાની હે, કહી દો.
આજો તમતા જ્યાં રાખવું હોય ત્યાં.
ચાણે રવિવારે,
રાસે ગાંડા હારે લપ નહીં કરવી.
રવિવારે, રવિવારે
એ
રવિવારે બરોબર ને?
રવિવારે, રવિવારે.
નહીં કરે રાજા ચાચુ
ગાંડો કને કે,
એ રવિવારે
અને
નહીં કરાવો.
ગાંડો કને કે હે.
ફાઇનલ.
ગાંડા હારે લપ નહીં કરવાની.
અને રોટલા ને બધું હવાનું લઈને આવજો, બરોબર?
બારી બારી બધું લઈને આવજો. હો હો નું
એ બધું હવાનું જ આવશે જો.
શું કહું મગન?
હા તો આજો હેડો.
સારું.
હેલા આમની હાલ આપની ખાલો.
આઈ ગયો તો
હવે તારા હંગર લપે કોણ કરે જાને?
હાલ
આ ઉપર ને.
હવે
હે હે હુર હુર
એ
આ
એ વંટોરિયું
નીકળ નીકળ.
આ કચરો લઈને ના આવતા.
વન રાસુ રાસુ વંટોરિયું.
હમણાં વંટોરિયામાં ગોટી નાખીશ હમણાં.
આ ઉપર ને ઉપર ને માય કાંગલી.
હવે જાને હાર.
હવે બાકડાના અવાજ નાહી
એ ભાઈ નીકળ ને.
લઈને આવતા.
જાય.
નીકળ એ.
આ જજો રવિવારે ખબર પડે.
હારું ભાઈ, આઈ જજો.
હે તનું પાણી હે ને માપી લેવું રવિવારે.
હા જા માય કાંગલી જા, તારા કામ નહીં.
એ દરિયાનું પાણી કોઈ માપી ના શકે ના,
આઈ જાજો, આઈ જાજો. દરિયાનું પાણી કોઈ માપી આઈ જાજો.
એ
માલાજીને કોઈ પોકી ના શકે હો. નીકળો, હાલો નીકળો, ફટાફટ નીકળો.
આજો આજો, આઈ ગયા હતે.
મારા બેટા શરતું લગાવવા આયા મગન.
હા
એટલે હવે આપણે ચેલેન્જ તો લઈ લીધી, તો ઓલા કારી પાઘડીના ને બટકાને બોલાવો તો પડશે ને.
હા, ઓય કેવું પડશે ને.
તો ત્રણ દાડે ભૂસા રાખીએ એમને એમ કરવી.
ત્રણ દાડે રાખવા પૂછ્યા એમને ખબર પડે.
આજ એને કહી દેવી કે અમારે કે નોતરું આવ્યું છે કે આપણે બે દાડા ભૂસું રહેવાનું થાય.
હા
શેતર ને શેતર રાખ્યું આમ તો સાપરે ને સાપરે બટકાની બે ત્રણ દાડા ભલે પડી રહેવું પડે.
હા, અને ઓલી કાળી પાકડી તો આટલું ખાવા જોવે, એકલો જ કાફી હીરે કાળી પાકડી.
ઈ તો આમ તો ખીચડી એ વંટુર બંટુર રાસા બાસા તો જાય.
હા કાચા જા.
એની લગતા આમ બધા ઓલા રાજા ચાચોડા રે ને નખરું આગરું જાય આટલો આમ કરતો ચકલિંગ તમે ચુઈ ચુઈ ચુઈ. હા, અને દારૂના પ્રોગ્રામમાં આવે.
એ આટલું ખાય તરી રે. એ એમના કામ હે.
એ દારૂ ખાવાના એમના કામ હે નહીં કઈ કામ.
હે ઓલું વંટોરિયું
એ વંટુરી હમણાં તું વાયરાની ગતમ ફરશે, તું જોજે.
એને તો આપણું બટકું કાફી.
એક જ તેડી લે બટકું તો આમ ફફદી ઉપર લે.
હે અને ઓલા ડમરાન તો આપણે બી કાફી.
ડમરા તો હું ભમાઈ નાખું યાર.
હા
એની આમ આમ થાય લઈને બેહું એટલે ડમરા બમરા જાય.
આ ઘરે જઈને કયા.
જબ્બા બિયાણા આપણે તો તને
એટલે આ જબ્બર બીક લાગી પાઠ મન તો ઘડીક તો મન તો શું થયું ખબર, હાથુકનો વાઘ આવ્યો.
મન તો આ કાળજુ બહાર આવી ગયું તું,
હું તો રહી ગયો, હું મોતરી જતો ત્યાંમાં.
આ તો હારું ઓલા માલ ને વાહ વાહ આવતા જ મારો હા હેઠો બેઠો.
કાળજુ બહાર આવી ગયું તું બોલ. અને હું તો ગામમાં બધાને કીધું વાઘ ને
મેં
ઓ વાઘ ઓવે બધું આવ્યું હે, ખેતરે ના આવે
દીપડો ને બધું આવ્યું છે, કોઈ શેતરે ના આવે, કોઈ ના આવે.
જે બીક લાગી ખબર હે? હું તો દોડે છો ખબર હે?
જબ્બર લાગી તો.
તો
અને ઓલું ચેલેન્જ નું પછી કહી દેજો
જે છે ને
તો જેસંગને તું કહી દેજે.
જેસંગ ને.
હા, જેસંગને કહી
પણ
અને આ
દેજે.
મારી કેપેસિટી ખાવાની આટલી જ છે.
એ તો વાંધો નહીં તમ તારે.
હું શું કહું, તારે એક આઈડિયા કરવાનો, જબ્બર જબ્બર આઈડિયા.
હા,
મેચું બેહો એક વાત કહું.
એ મેઠું નાખીને ખાલી કરી નાખો તો.
ના મેચું નહીં, આપણે શું કરવાનું, આ રાજાને હે ને વચ્ચે બેહારવાનો. શું કરવાનું તારે? તારે થાળી નહીં લાવવાની, વાટકો લાવવાનો. અને શું કરવાનું, જેવી ડાર આલે કે નહીં એટલે અમે બે ત્રણે ત્રણે ભાઈ વાતે લડાવશું એમને, અને તારા વાટકો લઈ અને ડાર હાથ ધોઈ દેવાની, અને
વાટકો લાવે ઢોર દેવાનો. ઢોર
ના, હું થાળી નેચે બાખું પાડી લાવી
ખાડો પાડીને બૂટ દેવાનું. હા
હા,
હો, થાળી
એવું કરજો હો.
એવું કરજે.
નેચે બાખું પાડી લાવી ધીરે ધીરે એને.
હા અને રોટલો તો હે ને એ તો આડી આડી નજર કરે કે નહીં એટલે ફેંકી દેવાનો.
કઈક તો કરવું પડે ને. એટલે નાખ દેવાનો, ફેંક દેવાનો,
હા હા
ક્યાં ખબર પડવાની છે, ચેલેન્જ તો જીતવાની જ છે આપણે, ગમે
ત્યાં ખબર પડવાની.
હા, રોટલો તો પેલા ધૂળભાઈ દાસી જેવો થાય.
ચીટિંગ કરીને ચીટિંગ જ કરવી છે તો જ આરે બરોબર ને.
ઓય બાખું જ પાડું જ છે અંદર, છેલ્લી એને પાડી દેવું.
હા હા એવો આઈડિયા લાય. બાકી ખાવામાં તો અમે શું નાટક કરશું બરોબર ને, હરાવા તો હે જ.
હા હા
અને આખા
હા હા,
હરાવા તો હે.
ગામમાં કેવું છે પછી my કાંગલી
Mike આગલી
my કાંગલી, my કાંગલી.
my કાંગલી આખા ગામમાં કેવું છે.
પાછા ચેલેન્જ વાળા છે આપણને પાછા.
હા
તૈયારી કરશું તાર.
હલો તૈયારી કરવી તાર.
હા, હાલો.